ભાયાવદર ગામનો યુવાન આર્મીની ટ્રેનીંગ કરી પરત માદરે વતનમાં આવતા ભવ્ય સ્વાગત. ભાયાવદર ગામનો યુવાન આર્મીની ટ્રેનીંગ કરી પરત માદરે વતનમાં આવતા ભવ્ય સ્વાગત. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામનો યુવાન આર્મીમાં પસંદ પામ્યો અને સાત મહિનાની ટ્રેનિંગ કરી પરત માદરે વતનમાં આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું. ઉપલેટાના ભાયાવદર ગામમાં રહેતા અક્ષય ચુડાસમા નામનો યુવાન ઘણા સમયથી આર્મીમાં જવા માટે તડામાર તૈયારીઓ કરતો અને પોતાને આર્મીમાં જવાની ઈચ્છા પરિવારજનોને પણ વ્યક્ત કરી હતી અને ચુડાસમા પરિવાર, તેમના માતાપિતા અને વડીલોએ પણ અક્ષય ચુડાસમાની ઈચ્છાને હામી ભરીને પરિવારનો દીકરો ભારત દેશની સેવા માટે આર્મીમાં ભરતી થાય તેવા આશીર્વાદ આપ્યા હતા અને વર્ષોની મહેનત રંગ લાવી અને દેશની સેવા માટે આર્મીમાં ભરતી અક્ષય ચુડાસમાની થઈ ગઈ અને સાત મહિનાની ટ્રેનિંગ કરી આર્મી મેન તરીકે પોતાની ફરજ અદા કરી અને અંદાજે સાત મહિના બાદ અક્ષય ચુડાસમા પોતાના માદરે વતન ભાયાવદર પરત ફર્યા હતા. ત્યારે ભાયાવદર ગામ અને ચુડાસમા પરિવારનું નામ રોશન કરનાર અક્ષય ચુડાસમાના આગમન થતાની લોકો રાહ જોતા હતા અને અક્ષય ચુડાસમા ભાયાવદરમાં આવતા તેમનો પરિવાર અને પોતાનો સમાજ અને મિત્રો અને સંબંધીઓ અને આગેવાનો અને ભાયાવદરના મહાનુભાવો ઉપસ્થિત રહીને અક્ષય ચુડાસમાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ઢોલ નગારા સાથે ફૂલહાર, ફટાકડા ફોડી અને હર્ષોલ્લાસથી જવાનનું સ્વાગત કરાયું હતું. અક્ષય ચુડાસમાએ પોતાની દેશ પ્રત્યેની ફરજ વિશે માહિતી આપી હતી તો તેના વડીલ અને એક્સ આર્મી મેન કાકાએ પણ પોતાનો ભત્રીજો આર્મી મેન થયો તે બદલ ખુશી વ્યક્ત કરી હતી અને વધુમાં જણાવેલ કે દેશના દરેક પરિવારમાંથી એક વ્યક્તિએ દેશમાં સૈન્યમાં જોડાઈને દેશની સેવા પ્રદાન કરવી જોઈએ તેવું અનુરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ સરફરાજ કોડી.
એક્સમેન ચુડાસમા રાજેન્દ્રસિંહ કલુભા, ચુડાસમા અક્ષયસિંહ વિજયસિંહના કાકા. મારા એવા ભત્રીજા જે આર્મી સપ્લાય કોર જેમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છે, એનું ભાયાવદરમાં ખૂબ સ્વાગત સારી રીતના કરવામાં આવ્યું છે અને એ એએસસીમાં નોકરી કરે છે અને ઓપરેશન સિંદૂરમાં આ લોકોનો બહુ અહેમ ભાગ રહ્યો છે, જેમાં કે સપ્લાયનો મતલબ છે કે ડ્રાઈવર ને મેન લડાઈ ટાણે ડ્રાઈવરનો મેન અહેમ હોય ને આ લોકોને પણ જવાબદારી આપેલી હતી. આ લોકોએ પૂરી તરહ જવાબદારી નિભાવી અને મારા બીજા માતા પિતાને એક કહેવું છે કે ઘરમાં આપણે ઘર દીઠ એક વ્યક્તિ આર્મીમાં મોકલવા જોઈએ, એનેથી આપણે બધાને ખબર પડે કે આર્મી છે એ શું છે, કેવી રીતના છે, દેશમાં કેવું ચાલે છે, એને ખબર પડવી જોઈએ અને બહુ સારી છે. અને નોકરી કરવી તો આર્મીની કરવી, મારા ખ્યાલ મુજબ તો એમ જ છે, કારણ કે એ એક જઝ્બાવાળી અને તાકાતવાળી અને સહનશીલતાવાળી છે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
નામ ચુડાસમા અક્ષયસિંહ વિજયસિંહ.
આપણે અ, આવ્યો છો તમારા ગામ વતન, શું કહેશો આમ અને શનિમાં તમને કેવી અનુભૂતિ રહી?
બસ, અનુભૂતિ બહુ જ સારી રહી, કારણ કે રાજપૂત સમાજના અને બધા ભાયાવદર ગામના વડીલો, ભાઈઓ તથા બહેનોને ખૂબ આનંદ અને મારા આવવાથી ખૂબ પ્રેરિત થયા અને ખૂબ આનંદ કરાવ્યો, તે માટે લાખ લાખ ધન્યવાદ અને આભાર માનું છું.
જે સિંદૂર ઓપરેશન કરવામાં આવ્યું, શું કહેશો આ બાબતે?
મિશન સિંદૂરમાં આવ્યું હતું, કારણ કે પહેલગામમાં જે થયેલું હતું એનો જડબાતોડ જવાબ આપવા માટે અમે પાછળથી સાત મહિનાને એમટી ડ્રાઈવર, મતલબ કે એએસસી આર્મી સપ્લાયર કોર્સમાં ઇન્ડિયન આર્મીમાં જે થઈ રહ્યું હતું, અમારા કમસે કમ એએસસી સેન્ટર વન નોર્થમાંથી વીસ એએલએસ ગયેલા હતા. તેમાંથી કુછ સપ્લાયર હથિયાર તરીકે અને ખૂબ તરીકે થયેલું હતું અને મિશનમાં સક્સેસફુલ મળી અને જડબાતોડ પાકિસ્તાનને આતંકવાદીઓને અને વીસ નવ ટેન્ટ કમસે કમ ઉડાડ્યા અને બસ વિજય પામ્યો.